ભારતને આઝાદી કોણે અપાવી? ગાંધીજીના અહિંસક આંદોલનથી કે પછી ભગતસિંહ આઝાદ જેવા શહીદોની ક્રાંતિથી? જો તમે સાચું ઇતિહાસ જાણવા માંગતા હો તો આ વિડિયો અંત સુધી જોવું પડશે. કાલા અંગ્રેજો સામે લડેલી એ નોકરી વગરની ફૌજની કહાણી તમે નહીં ભૂલશો. શું તમે જાણો છો કે માત્ર ત્રેવીસ અને ચોવીસ વર્ષની ઉંમરે બે યુવાનોએ અંગ્રેજી સત્તાને હચમચાવી દીધી હતી? આજે આપણે એવા બે ધરતીપુત્ર શહીદોની વાત કરશું જેમની ક્રાંતિએ સમગ્ર રાષ્ટ્રના રક્તમાં જગાવી દીધો હતો અવિરત દેશપ્રેમ. એક, ભગતસિંહ. ભગતસિંહ શ્રી ભગતસિંહ ભગતસિંહ જન્મ અઠ્ઠાવીસ સપ્ટેમ્બર ઓગણીસો સાતના રોજ પંજાબના લાયલપુર જિલ્લામાં બંગામાં થયો હતો. શહીદ ભગતસિંહ પંજાબના રહેવાસી હતા. તેમના પિતાનું નામ કિશનસિંહ અને માતાનું નામ વિદ્યાવતી હતું. શું તમે જાણો છો કે તેઓ ભારતના સૌથી યુવા સ્વાતંત્ર્ય સેનાની હતા? તે માત્ર ત્રેવીસ વર્ષના હતા જ્યારે તેણે પોતાના દેશ માટે ફાંસીવાદ અપનાવ્યો હતો. અરાજકતાવાદી અને માર્ક્સવાદી વિચારધારાઓનો ભગતસિંહ પર ઘણો પ્રભાવ હતો. લાલા લજપત રાયના મૃત્યુએ તેમને અંગ્રેજો સામે લડવાની પ્રેરણા આપી. તેણે બ્રિટિશ ઓફિસર જોન સોન્ડર્સની હત્યા કરીને આનો બદલો લીધો હતો. બટુકેશ્વર દત્ત સાથે ભગતસિંહે કેન્દ્રીય વિધાનસભા અથવા વિધાનસભામાં બોમ્બ ફેંકતી વખતે ક્રાંતિકારી સૂત્રોચ્ચાર કર્યા હતા. લાહોર ષડયંત્ર માટે તેમના પર કેસ ચલાવવામાં આવ્યો અને ત્રેવીસ માર્ચ ઓગણીસો એકત્રીસની રાત્રે ભગતસિંહને ફાંસી આપવામાં આવી હતી. બે, Chandrashekhar Azad. In article image Chandrashekhar Azad. Chandrashekhar આઝાદનો ચંદ્રશેખર આઝાદ જન્મ ત્રેવીસ જુલાઈ ઓગણીસો છ ના રોજ મધ્યપ્રદેશના બાબરામાં થયો હતો. તેમનું પૂરું નામ પંડિત ચંદ્રશેખર તિવારી હતું અને તેઓ આઝાદ તરીકે પણ ઓળખાતા હતા. તેમના પિતાનું નામ પંડિત સીતારામ તિવારી અને માતાનું નામ જાગરાણી દેવી હતું. તેઓ ચૌદ વર્ષની ઉંમરે બનારસ ગયા અને ત્યાંની સંસ્કૃત પાઠશાળામાં અભ્યાસ કર્યો હતો. આ સાથે જ તેમણે કાયદા ભંગની ચળવળમાં પણ યોગદાન આપ્યું હતું. તેઓ મહાન ભારતીય ક્રાંતિકારી હતા. તેમની ઉગ્ર દેશભક્તિ અને હિંમતે તેમની પેઢીના લોકોને સ્વતંત્રતા સંગ્રામમાં ભાગ લેવા માટે પ્રેરિત કર્યા. ચંદ્રશેખર આઝાદ ભગતસિંહના સલાહકાર હતા અને તેમને ભારતના મહાન ક્રાંતિકારીઓમાંના એક માનવામાં આવે છે. ઓગણીસો વીસથી એકવીસના વર્ષોમાં તેઓ ગાંધીજીના અસહકાર ચળવળ, ભારતીય ક્રાંતિકારી, કાકોરી ટ્રેન લૂંટ ઓગણીસો છવ્વીસ, વાઇસરોયની ટ્રેનને ઉડાવી દેવાનો પ્રયાસ ઓગણીસો છવ્વીસ, લાલા લજપત રાયના મૃત્યુનો બદલો લેવા માટે સોન્ડર્સ પર ગોળીબાર સાથે સંકળાયેલા હતા. ઓગણીસો અઠ્ઠાવીસ ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ સાથે મળીને હિન્દુસ્તાન સમાજવાદી પ્રજાસત્તાકની પણ રચના કરી હતી. જ્યારે તે જેલમાં ગયો ત્યારે તેણે પોતાનું નામ આઝાદ, પિતાનું નામ સ્વતંત્ર અને જેલ પોતાનું રહેઠાણ જણાવ્યું હતું. સત્તાવીસ ફેબ્રુઆરી ઓગણીસો એકત્રીસના રોજ અલ્ફ્રેડ પાર્ક, અલ્હાબાદમાં તેમનું અવસાન થયું હતું.